એવું નથી. આપણે નિરાત શબ્દ જે વાપરીએ છે એ સ્થૂળ દ્રષ્ટિએ નિરાત મહારાજના દેહનું નામ છે, પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો એમાં ગૂઢ રહસ્ય સમાયેલું છે. અને એ નિરાત મહારાજે એ નિરાત પ્રાપ્ત કરી એટલે નિરાત મહારાજ કહેવાયા છે. અને જ્યારે પોતે નિરાત પ્રાપ્ત કરી અને નિરાત જ્યારે પ્રાપ્ત કરે ત્યારે આપણે જે નામની જે વાતો કરીએ છીએ તે પણ આપોઆપ આપણને મળી જાય છે. પણ ક્યારે? આપણે નિરાત પ્રાપ્ત કરીએ ત્યારે. ત્યાં સુધી આ મળી શકે એમ નથી. તો નિરાત ક્યારે પ્રાપ્ત થાય? તો બાબુરામ મહારાજ કહે છે કે નિરાત શેમાં સમાયેલી છે? તો નિરાત ન્યાયના નિર્ણયમાં છે. નિરાત કઈ છે? ન્યાયના નિર્ણયમાં છે, પ્રીતિના પૂરમાં છે, શાંતિની સ્થિતિમાં છે, નીતિના નિશ્ચય બળમાં છે, ક્ષમાની ક્ષણોમાં છે અને સ્વધર્મના સ્વાશ્રય બળમાં છે. અહીં નિરાત સમાયેલી છે. અને આ જે ગુણ બતાયા છે બાબુરામ મહારાજે, એ ગુણનું સેવન, એનો વ્યવહાર જો જીવનમાં કરવામાં આવે ત્યારે આપણને નિરાત પ્રાપ્ત થાય છે. અને જ્યારે એ નિરાત પ્રાપ્ત થાય ત્યારે નામની જે વાત કરી છે એ આપોઆપ આપણને મળી જાય છે. એના માટે આપણે બીજું કશું કરવાની જરૂર નથી. આપણે જીવનમાં સદગુણોને ધારણ કરવાની જરૂર છે. એનો વ્યવહાર આપણે જીવનમાં કરી લેવાની જરૂર છે. અને જેટલો જેટલો વ્યવહાર સદગુણોનો આપણો થાય તેટલી તેટલી નિરાત આપણને પ્રાપ્ત થાય અને તેટલું તેટલું નામ આપણને મળે છે. એમને મળી શકે એવું નથી. એવું નથી કે આમ તેમ બધું કર્યું એટલે મળી જાય, એવું નથી ભાઈ. એ તો મનને શુદ્ધ જ બનાવવું પડે. તમે જો કે આ નામ એમને એમ પ્રાપ્ત થાય એવું નથી. એટલે આ નિરાત પ્રાપ્ત કરવા માટે, આ નામને પ્રાપ્ત કરવા માટે સેવક ભાવે રહેવું એ જરૂરી છે.
કારણ કે અહીં કાચા પડીએ છે આપણે, બીજું બધું જ કરીએ છે પણ સેવક ભાવે રહી શકતા નથી. અને જ્યાં સુધી સેવક ભાવે ન રહેવાય ત્યાં સુધી આપણી નિષ્ઠા છે એ નિર્મળી થતી નથી. અને જ્યાં સુધી આપણી નિષ્ઠા નિર્મળી ન થાય ત્યાં સુધી આજે નિરાત મહારાજે નામની વાત કરી છે એ બહુ હો ઘણું છેટું છે. એટલે સતપુરુષ હરજીવન દાસ મહારાજે આપણને કીધું કે સત્ય વચન સેવન કરે ભાવ ભરોસા સહિત, હરજી નિષ્ઠા નિર્મળી એ સેવકની રીત. આ જગતની અંદર બધા જ ભક્તિ કરે છે, કોઈ ભક્તિ કરતું નથી એવું કહી શકાય એમ નથી. દરેક માણસ કોઈકને કોઈકને તો ભજે છે અને કોકના તો એ સેવક છે, શિષ્ય છે, ભક્ત જ છે જ. કોઈ નથી એવું કહી શકાય એમ નથી. તો ભક્ત કોને કહેવાય, શિષ્ય કોને કહેવાય, સેવક કોને કહેવાય, એ આજે આપણે બધાએ વાત સમજવાની છે સત્સંગના ભાવે કે આ કોને કહેવાય. બાબુરામ મહારાજે એની ઓળખ આપી કે ભક્ત કોને કહેવાય. તો સદગુરુના ગુણગાન ગાઈને જે રાજી રહે છે એ સદગુરુનો ખરો ભગત છે. આ ભગતની વ્યાખ્યા આપી કે જે સદગુરુના ગુણગાન ગાઈને જે રાજી રહે છે એ ખરો ભગત છે. શિષ્ય કોને કહેવાય કે સદગુરુના વચનને તન મન અને ધનના ભોગે જે સેવી જોને છે તે સદગુરુનો ખરો શિષ્ય છે. તન મન ધનના ભોગે એ સેવી જોને છે તે સદગુરુનો ખરો શિષ્ય છે. સેવક કોને કહેવાય? તો સદગુરુના વચનને વખાણીને વળગી રહે છે એને સદગુરુનો સેવક કહેવામાં આવે છે. આ ત્રણની ઓળખ આપણને આપી અને આજે આપણે વિચાર કરવાનો કે આપણે કઈ કેટેગરીમાં આવીએ છીએ, કે આપણે ભક્ત છે, શિષ્ય છે, સેવક છે, એ કયામાં આપણે આવીએ છીએ એનો આજે આપણે બધાએ વિચાર કરવાની જરૂર છે. એટલે હરજીવન દાસ મહારાજે કીધું કે સત્ય વચન સેવન કરે ભાવ ભરોસા સહિત, હરજી નિષ્ઠા નિર્મળી એ સેવકની રીત. આ જગતની અંદર બધાની જ રીત જોવા મળે છે. તેવી જ રીતે સેવકની પણ રીત છે. આ જગતમાં જે કંઈક આપણે કરીએ એની દરેકની કંઈક ને કંઈક રીત છે. તેવી રીતે સેવક બનવાની પણ રીત છે અને એ રીતે સેવક બનીએ ત્યારે આપણને આ જીવનનું કલ્યાણ થાય છે, કારણ એમને એમ થઈ શકે એમ નથી. તમે જો, ખેતી કરવાની રીત, ધંધો રોજગાર કરવાની રીત, મજૂરોને સાચવવાની રીત, રસોડું સાચવવાની પણ રીત, એમાં જે કંઈક બનાવે બહેનોને જ ખબર, એમની એની જ રીતની ખબર. કોઈને પટાવવાની હોય રીત, કોઈને પટાવવાની હોય રીત, કોઈની પાસેથી પડાવવાની હોય રીત, કોઈની પાસેથી પડાઈ લેવું હોય તો એની હોય રીત, કોમ કઢાવવાની પણ રીત છે. તમે જો, ભક્તિ કરવાની પણ રીત, ભજવાની પણ રીત, તેવી રીતે સેવક બનવાની પણ રીત છે. એ રીતને આપણે સમજવી પડે અને એ સમજીએ ત્યારે આ સત્ય વચનનું સેવન થાય છે, કારણ એ થઈ શકે એવું નથી. અહીંયા જે બધા આવ્યા છે એમાં કેટલાય ભક્તો પોતે ખેડૂત હશે અને પોતે ખેતી કરતા હશે, પણ સવારે વહેલા ઉઠીને ખેતરે જાય અને આમ તેમ ઓટા મારીને ઘેર આવી જાય પછી ફર્યા કરે તો આખું વરહ માથે પડે. એવું થાય કે નહીં? આખું વરહ માથે પડે. પણ આપણે ખેડૂત છે એટલે ખેતીની રીતને આપણે સમજવી પડે. એ ખેતીની રીત છે એ આપણે સમજવી પડે. તો જે કંઈ ખેતરમાં હોય તો બોટો આપણે કાઢવો પડે, ઊંડી ખેડ કરબ કરવી પડે અને સીધા ચા કાઢવા પડે, સારું બિયારણ લાવીને ઓરવું પડે, પાણી પણ પાવું પડે, છોડ મોટો થાય તો દવા ખાતર પણ બધું કરવું પડે, એની માવજત એ પણ રાખવી પડે ને પાક પણ સાચવવો પડે. અને જ્યારે પાક તૈયાર થાય અને લણવાનો સમય આવે ત્યારે એને લણવો હોય પડે. અને લણ્યા પછી ઘરમાં રાખી મૂકીએ તો ના ચાલે, એને ખેતર આપણે બજારમાં વેચવા જવું પડે.
અને વેચીએ અને એમાંથી જે કંઈક આપણને મળે છે ત્યારે આપણો વિકાસ થાય છે. જો તમે આ ખેતીની રીત છે અને આ રીતે આપણે કરીએ ત્યારે જીવનમાં આપણે સફળ બનીએ છીએ, ત્યારે કંઈક બે પૈસા આપણે કમાઈએ છીએ. એમને એમ કમાઈ શકતા નથી. આપણે તો હું આ ગુરુનો સેવક, ફલોના સંપ્રદાયનો સેવક, આવું કહેવામાં જ રહ્યા છે, પણ સેવકની રીત શું છે એની કોઈને ખબર નથી. સેવક ગમે તેના બનો, એના હાથે કોઈ સવાલ નથી. ગમે તેના બનો, ગમે તે જાઓ, એના હાથે આપણે કોઈ સવાલ નથી. પણ સેવકની રીત છે એ સમજવી ખૂબ જ જરૂરી છે. આપણે ખેતી ગમે તે પાકની કરો, એના હાથે કોઈ સવાલ નથી. જમીન પોતાની કરો કે ગીરે રાખીને કરો કે પછી દોણે રાખીને કરો, ગમે તે કરો, પણ ખેતી કરવાની રીત તો એક જ છે, એમાં કંઈ બીજું આમ તેમ છે નહીં. તેવી રીતે આ સેવક બનવાની રીત છે એ આપણને હરજીવન દાસ મહારાજ આપણને બતાવે છે. અત્યારની જો વાત કરીએ તો સેવક બનાવવામાં વધારે ધ્યાન આલે છે. અત્યારની જો વાત કરીએ તો સેવક બનાવવામાં બધા પડ્યા છે, પણ હરજીવન દાસ મહારાજ કહે છે કે સેવક બનવાની રીત જોનો, અમારા બની જાવ એવું એ કહેતા નથી. કારણ કે જે સંત, સાચા સંત સદગુરુ જે છે એ ક્યારેય સેવક બનાવતા નથી. આ વાત સમજી લેજો. જે સાચા સંત સદગુરુ છે એ ક્યારેય સેવક બનાવતા નથી, પરંતુ એમના સેવક બની જાય છે. આટલો ફેર છે. આપણે અડીઓ અહીં કાઢીએ છે, સેવકો બનાવવામાં પડ્યા છે, પણ એનો કોઈ મતલબ નથી. પોતાનો પણ ઉદ્ધાર થવાનો નથી અને જે સેવક બનવાની અડીઓ કાઢે છે એમનોય મેર પડવાનો નથી. એટલે હરજીવન દાસ મહારાજ આપણને આ સેવકની રીત બતાવે છે કે સત્ય વચન સેવન કરે ભાવ ભરોસા સહિત, હરજી નિષ્ઠા નિર્મળી એ સેવકની રીત. આ રીત બતાવી કે સત્ય વચનનું સેવન કરો.
ભાવ ભરોસા સહિત સત્ય વચન પર ભાવ ભરોસો રાખો અને પોતાની નિષ્ઠાને નિર્મળી બનાવો, એ સેવકની રીત. આ ત્રણ બાબત આપણને બતાવી છે અને એનો વ્યવહાર આપણે જો જીવનમાં કરતા હોય તો કોઈને પૂછવા જવાની જરૂર નથી. આપણે સેવક છે એ વાત નક્કી છે. પરંતુ સદગુરુના સેવક બન્યા વગર, અહીં વાત હવે સમજવાની છે કે સદગુરુના સેવક બન્યા વગર સત્ય વચનનું સેવન એ થઈ શકતું નથી. સેવક બન્યા વગર સત્ય વચનનું સેવન થઈ શકતું નથી. અને જે સદગુરુનો જે સેવક છે એ સદગુરુની સેવા સિવાય કઈ બીજું ઈચ્છતો નથી. એ કોઈ ઈચ્છા સદગુરુ પાસે રાખતા નથી. એમને સત્ય વચનની સેવા જ વાલી છે, એમને બીજું કશું વાલું નથી. અને એ સત્ય વચન પર આપણે જેટલો જેટલો ભાવ ભરોસો રાખીએ એટલી નિષ્ઠા આપણી નિર્મળી થાય, અને જેટલી નિષ્ઠા નિર્મળી થાય એટલું નામ આપણને પ્રાપ્ત થાય, એટલું જ થાય, એથી વધારાનું પ્રાપ્ત થઈ શકે એમ નથી. તો સત્ય વચન એ શું છે, કોને કહેવાય? તો હરજીવનદાસ મહારાજ કહે છે કે સત્ય વચન સતનામ છે. ભવ તરવાનું નામ વિસામો જીવ શિવનો એવો નિર્મળ ભાવ. આ સત્ય વચન એ જ સતનામ છે અને ભવ તરવાની નાવ પણ એ જ છે. અને જીવ અને શિવનો વિસામો એ પણ સત્ય વચન જ છે, એ પણ સત્ય વચન છે. એવો નિર્મળ ભાવ સદગુરુ સાચા કહીએ, આઠ પહોર દિન રાત રેની રાખી રહીએ, હરજી રેની એ જ ભાવની નિર્મળ શક્તિ, સેવો સત્ય વચન એ જ છે સાચી ભક્તિ. સાચી ભક્તિ કઈ? સાચા પુરુષોના જે સત વચનો છે એનું જીવનમાં સેવન કરીએ એટલે ભક્તિ થઈ ગઈ. એના માટે આપણે બીજું કશું કરવાનું રહેતું નથી. પણ આ થાય એવું નથી. અને એટલે જ હરજીવનદાસ મહારાજ તો કહે છે કે સાચી સેવા એ જ શબ્દનું સેવન કરવું. જે આ સત વચનોના જે શબ્દો છે એનું સેવન કરવાનું કહે છે કે સાચી સેવા એ જ શબ્દનું સેવન કરવું. હૃદય વાલો હક ધ્યાન ધનીનું ધરવું, ધ્યાન ધનીનું એ જ સત્ય વચન પર નિષ્ઠા. જો આપણે શું કરવાનું? સત્ય વચન નું ધ્યાન આપણે ધરવાની જરૂર છે, પણ આ કોમ આપણે કરતા નથી. બીજું બીજું બધું કરીએ છે, પણ જે કરવાનું છે તે આપણે કરતા નથી. સંત પખુ સેજ લાજે સુની પ્રતિષ્ઠા. જો આપણાથી સત્ય વચનનું પાલન ન થાય અને તમે જેમને ગુરુ કર્યા હોય, જેમને માનતા હોય, તે એમની જોડે રહો, બેસો, ઉઠો, જમો, એમની જોડે સૂઈ પણ રહો, એમનો ઠેલો હોય ઉચકો, છતાં પણ આપણી પ્રતિષ્ઠામાં વધારો થતો નથી. કેમ નથી થતો? કારણ કે એમનું જે સતવચન છે એનું પાલન આપણે કરતા નથી. અરીસા, અભિમાન, અહોનિશ લાગે અકાર. જે સત્ય વચનનું સેવન કરે છે એને આ બધું અકારું લાગે છે. હરજી સાચી સેવા, ભજન ભવ તરવાનું એક વાર. કઈ સેવા બતાવી? સત્ય વચનની સેવા. આ સંતોના જે શબ્દો છે એ સત્ય વચન છે.